યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમઃ ગુણ ધર્માતીતમ નિર્વિકારમ ન માયા ન મોહા ન સંસાર ભારમ નમઃ જોગણી અંબ જગદંબ રૂપમ નમઃ સોનલંગાય પાદારવિંદમ. કરુણાકરમ ભવભયહરમ જાડ્યાંધકાર વિભંજનમ સુખદ પરમ દાયક વરમ દુઃખદ મહાદલ ગંજનમ વ્યસનમ ક્ષયમ અંબાંગયમ ગીતમ સકલ મનરંજનમ શ્રુતિ સ્વયં શરણમ ગ્રહમ સોનલ ત્વયમ પદવંદનમ સોનલ ત્વયમ પદવંદનમ. આજ પોષ સુદ બીજ મઢડા જાગતી જ્યોત આઈ શ્રી સોનબાઈ માનો જન્મ જયંતિ મહોત્સવ સોનલ બીજ. આજના મંગલમય પ્રસંગે એક શબ્દ પુષ્પનો હાર, જે હાર ગૂંથ્યો છે, બનાવ્યો છે સોનબાઈ માએ. આ હારની રચના સોનબાઈ માએ જ કરી છે. મારે તો ફક્ત ને ફક્ત અર્પણ વિધિની ભાવ સેવા કરવાની છે. સોનલમાં માં જગદંબાના ઉપાસક હતા. હરાકડિયા આઈ શ્રી સોનબાઈ માના અવતાર અને ઉપાસક હતા અને એ સાથે ભગવાન શ્રી કૃષ્ણના પણ એટલા જ ઉપાસક હતા. સોનલમાએ જગદંબાની એક સ્તુતિ કરી છે. જગદંબાનો અર્થ જગત અંબા, અંબા એટલે માં, જગન માતા, જગત જનની, જગત બધાની માં, જગધાત્રી, આ જગતને જન્મ દેનારી જગદંબા. એમાં જગદંબાને એક જગદંબા સ્તુતિ કરે છે કે હે ચારણી સુખ કારણી, જગતને સુખ પ્રદાન કરનારી હે માં ભગવતી, હે ચારણી સુખ કારણી બ્રહ્મચારણી કુમારેશ્વરી, માયા કુંડલીની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા શાંભવી શક્તિ શંકર વલ્લભા ત્રિનયના વાગવાદિની ભૈરવી ઓમકારી ત્રિપુરા શુરા પરમહી. શુરા તો ખરી પણ પરમ, એનાથી આગળ કોઈ શુરા નહીં. માતાજીનું એક નામ એક વીરા છે. એક વીરા એટલે એ એક જ વીર, એની આગળ કોઈ વીર નહીં. શુરા પરમહી એ માતા કુમારેશ્વરી બ્રહ્મચારણી.
બ્રહ્મચારણી આ એ શરણ, તારે શરણ છે. સચ્ચિદાનંદે શારદે મંગલમયી, મંગલોને કરનારી ભગવતી. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મંગલમયી પ્રણમે ચરણ, તારા ચરણોમાં કોટી કોટી પ્રણામ. અંબિકે આવડ આશ પૂર્ણ, તું મા અંબિકા, તું મા આવડ આદિ આવડ, તું મા આશાપુરા. અંબિકે આવડ આશ પૂર્ણ હૈ તુમારે બાલ હમ, અમે તારા છોરું છે. જગ તારણી અધહારણી સો પ્રણત કી પ્રતિપાલ તુમ. આ જગતના પીડિતોની પ્રતિપાલ છો તું, દીન દયાળ છો, સો પ્રણત કી પ્રતિપાલ તુમ. હમ ક્યું પતિત હો માં, જબ હો પતિત પાવની માત તુમ. હમ ક્યું અશાંત રૂ અશુદ્ધ, જબ હો શાંતિ શુદ્ધિદા માત તુમ. અને પૂર્વજ સદસ્ય નીતિ પથક હો, અમારા પૂર્વજો નીતિ પથક અને એ સદસ્ય નીતિને માર્ગે હાલનારા અને અમને અંતરિક્ષમાંથી નીતિને માર્ગે હાલવાની પ્રેરણા કરનારા. પૂર્વજ સદસ્ય નીતિ પથક હો અને માતૃભૂમિ કે ભક્ત હમ. માતૃભૂમિના અર્થે અમારા પિતૃઓએ જે બલિદાનો આપ્યા છે, શૂરે ઉદાર, શૂરવીરતામાં માતૃભૂમિને માટે, દેશભક્તિને માટે, ધર્મને માટે અને સત્યને માટે સારણ સમાજે જે બલિદાનો આપ્યા છે એની ઇતિહાસમાં અમર ગાથા છે. એક ભૂચર મોરીના યુદ્ધમાં જ હજારો ચારણોએ બલિદાન આપ્યા છે. એવા તો અનેક ઇતિહાસો. શૂર એ ઉદાર અને શૂરવીરતા અને ઉદારતાનો એવો જ ઉજ્જવળ ઇતિહાસ. અને એક પ્રસંગ શૂરવીરતા અને ઉદારતાનો સમન્વય. મહારાણા પ્રતાપ ધર્મ માટે લડતા હતા અને જ્યારે એની પાસે પૈસા ખૂટી ગયા પછી એને ભામાશાહે મદદ કરી છે અને આ વાત ઇતિહાસ વિદિત છે. આજ મહારાણા પ્રતાપના પૂર્વજ રાણા હમીરસિંહજી, અને હમીરસિંહજી ધર્મને માટે લડતા હતા, એની પાસે જયારે પૈસા ખૂટી ગયા, પૈસા તો ખૂટી ગયા પણ માણસોય નો રહ્યા.
લશ્કરે તૂટી ગયો. રાજા પૈસાથી, માણસોથી અને લશ્કરથી હાવ તૂટી ગયા. અને એ પરિસ્થિતિમાં રાજાને ટકી રહેવાનો કોઈ ઉપાય ન દેખાણો. પછી રાજાએ એવું નક્કી કર્યું છે કે હવે દ્વારકા જઈ છેલ્લી વખત દ્વારકાધીશના દર્શન કરી અને ત્યાં દરિયામાં જળ સમાધિ લઈ લીધી. અને આ વિચાર કરી ઘોડેસવાર થઈ અને રાજા નીકળી જાય છે. હવે અહીંયા ભગવતીની એવી કાંઈ પ્રેરણા, કારણ કે ભગવતી તો તન કી જાણે, મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી. એ માતાજીની એવી પ્રેરણા થઈ કે રાણા હમીરસિંહજી કોડમાં વરુડી માના નેહ થઈ નીકળ્યા. અને નેહ થઈ નીકળ્યા એને ખબર પડી કે આ એક માતાજીનો નેહ છે, આ એક માતાજીનો નિવાસ છે. એટલે એને થયું કે હવે આમ તો અંતિમ જ છે, લાવ છેલ્લે માતાજીના દર્શન કરતો જાઓ. અને ગયા માતાજીના દર્શને, મળ્યા, માતાજીના દર્શન કર્યા, પગે લાગ્યા, સામે બેઠા અને બેહીને વાત કરી કે માં, હું મેવાડથી રાણા હમીરસિંહ અને મારી આ વાત, અને માં હું અંતિમ નિર્ણય લઈને દ્વારકા જાઉં છું. એટલે માં વરુડીએ વાત સાંભળ્યા પછી કીધું કે રાજા, તારે હજી ઘણું જીવવાનું છે, તારે અને તારા પરિવારને હજી ધર્મનું ઘણું જ કામ કરવાનું છે. અને રાજા, તું ક્ષત્રિય છો, ક્ષત્રિય ધર્મને વરેલો છે, ધર્મ ક્ષત્રિયને વરેલો છે, અને ધર્મના માર્ગે તકલીફ પડે પણ સત્યની કોઈ દી હાર નથી થતી. રાજા, તારી પાસે સત્ય છે, તને તારું મેવાડ પાછું મળશે. કે માં, હવે મને મેવાડ ક્યાંથી મળે, મારી પાસે કાંઈ ન મળે. કે રાજા, હું મારા બીરુજી દેથાને કહેવરાવી દઉં છું કે 500 વીરવર યોદ્ધા અને જે જરૂરિયાત હોય એ રૂપિયા લઈને તુને મળશે. તારા દ્વારકાધીશના દર્શન કરવા છે ને, તો જા દ્વારકા જઈ દ્વારકાધીશના દર્શન કરી અને મેવાડ જા અને બધું થઈ જાય. અને રાણા હમીરસિંહજી ત્યાંથી દ્વારકા ગયા, દ્વારકાધીશના દર્શન કર્યા અને દર્શન કરી અને મેવાડ ગયા. એટલે એને 500 વીરો યોદ્ધા ઘોડેસવાર થઈ, એક થી એક, અને એની હારે રાણી સિક્કાના રૂપિયાના થેલા અને જ્યાં ઉભા હતા એ રાણા હમીરસિંહજીને મળ્યા, ભેટ્યા. અને ભેટ્યા એમ નહીં, મેવાડ સર કર્યું. સૂરે ઉદાર સત્ય વક્તા, ચારણોને સત્ય વક્તાનું બિરુદ મળ્યું છે. ચારણો હંમેશા સત્ય બોલ્યા છે.
ખરાખરીના સમયમાં, કસોટીના સમયમાં પણ ચારણો સત્ય બોલ્યા છે. આના પુરાવા રામાયણ, મહાભારત, પુરાણો અને ઉપનિષદમાં ઉલ્લેખનીય છે. અને સત્ય એ જ ભગવાન છે. આપણે સત્યનારાયણની પૂજા કરી છીએ ને, પણ સત્યનારાયણની પૂજાનો અર્થ શું છે? જો કે વાતમાં આજે વાર નથી જવું, પણ સત્ય એ જ ભગવાન છે અને સત્ય એ જ ધર્મ છે. કોઈ કવિએ કીધું છે કે જ્યાં સત્ય નહીં તો ધર્મ છે, જ્યાં સત્ય ન હોય ત્યાં ક્યારે ધર્મ હોઈ શકે જ નહીં. વાણીમાં કીધું છે ને કે સત્યમ બ્રુયાત, સત્યમ બ્રુયાત, પણ પાછું પ્રિયમ બ્રુયાત, પ્રિયમ બ્રુયાત પણ અસત્યમ પ્રિયમ મા બ્રુયાત, અને સત્યમ બ્રુયાત પણ અપ્રિયમ સત્યમ મા બ્રુયાત. વાણી એમ કીધું છે જીહવે, જીહવે એટલે વાણી, જીહવે રસજ્ઞે, વાણી રસિક હોય અને રસિક તો હોય પણ રસ છ પ્રકારના છે. એમાં કયો રસ? કે મધુરમ, મધુર, મધુર તો ખરું પણ પાછું સત્યમ, નકર અસત્ય મધુર એમ નહીં, સત્યમ. અને સત્યમ તો ખરું પણ પાછું પ્રિયમ, અપ્રિયમ સત્યમ નહીં, પ્રિયમ. અને પ્રિયમ ખરું પણ પાછું હિત કર, જે વાણીથી બીજાનું હિત હોય. ચારણોના સત્ય વક્તવ્યથી જગતનું હિત થયું છે, જગતનું ભલું થયું છે, જગતને એનાથી અનેક ઠેકાણે ફાયદા થયા છે. એટલે સૂર્ય ઉદાર સત્ય વક્તા અને મૃતમયી અનુરક્ત હમ. આ પૂર્વજોનું અમે લોહી છે, અમે અંશ છે. અને હે જગદંબા, અમારા પૂર્વજોએ ધર્મની સેવા કરી હોય તો અમે પણ ધર વીર વ્રતી સેવક બને, અમે સેવાધારી બની. અને સેવા પરમો ધર્મ. આ જગતમાં ધર્મ કેટલા છે? અગણિત. પણ એમાં પરમ ધર્મ જો કોઈ હોય તો એ છે સેવા. અમે સેવાધારી બનીએ અને સેવાધારી બનીએ એ માગણી સાંભળજો કે ધર વીર વ્રતી, વીરતા સભા, ધર વીર વ્રતી સેવક બને અને પઢે સમદમ પાઠ હમ. અમે સત્યના પાઠ ભણીએ, ભણાવીએ અને સત્યના માર્ગે હાલીએ. અને હે જગદંબા, મને ખબર છે કે સત્યના માર્ગે જે કોઈ હાલ્યા છે એની અગ્નિ પરીક્ષા થઈ છે. કદાચ અમારી થાય, અને થાય તો કે અગ્નિ પરીક્ષા અમે અડગ, ગમે એવી અગ્નિ પરીક્ષા થાય એમાં અમે અડગ રહી, એમાંથી અમે ડગીએ નહીં. એની હે જગદંબા, તું અમને શક્તિ આપજે, અમારી ઉપર તો આટલી દયા કરજે. અગ્નિ પરીક્ષા મેં અડગ.
અને બન બઢે સંયમ બાટ હમ. અને અગ્નિ પરીક્ષામાં તપી તપી અને અમારો સંયમ વધુ ને વધુ મજબૂત બને. અને અગ્નિ પરીક્ષામાં ગમે એવું દુઃખ પડે, યમ યાતના હો નરક દુઃખ, આ દુઃખની પરાકાષ્ઠા છે, આની આગળ કોઈ દુઃખ નથી. યમ યાતના હો નરક દુઃખ, પણ કર્તવ્ય પથ છોડે ન હમ. ગમે એવું દુઃખ પડે પણ અમે અમારા કર્તવ્યના માર્ગેથી કોઈ દી ચલિત ન થાય. અને ગમે એવી તકલીફમાં દમ દમ તિહારા જાપ જપે, શ્વાસે શ્વાસે અમે તારું સ્મરણ કરી. મૃડાણી રુદ્રાણી શિવ શિવ ભવાની જપત, દમ દમ તિહારા જાપ જપે અને મર મીટે. કદાચ માર્ગે અમે ખપી જાય, મર મીટે પણ મુખ મોડે ન હમ, પણ અમે માર્ગેથી પાછા ડગ ન ભરી. મર મીટે મુખ મોડે ન હમ. આવી આશીષ ઉચ્ચારો અન્નપૂર્ણે શ્રી ચરણ મેં લીન મન. અમ હૃદય સિંચો અમૃત સોનલ પ્રેમમય લાગી લગન. અમ હૃદય સિંચો અમૃત સોનલ પ્રેમમય લાગી લગન. જય સોનલમાં, જય માતાજી, હર હર મહાદેવ.